કેમ છો મિત્રો? ગુજીપીડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
ઓકે.
GUJiPEDIA સાંભળતા વેંત સહેજ હસવું પણ આવી જાય અને જુદા જુદા જે પ્રયોગો વિશ્વ સમસ્તમાં થઈ રહ્યા છે એનું સ્મરણ પણ થાય. પણ પહેલો શબ્દ ગુજી, ગુજરાત, મારું ગુજરાત, આપણું ગુજરાત, સૌનું ગુજરાત, એ ગુજરાતની ભાષા અત્યારે ગુજરાતી મટતી જતી હોય એવા દુઃખદ અનુભવો કેટલીક વખતે થાય છે. કોઈક ગુજરાતી બોલનારના વાક્યમાંથી ખરેખરા ગુજરાતી શબ્દો શોધવા પડે, અથવા કોઈક વખત એવું પણ બને કે આપણે કહી દઈએ એ પછી સાચો ગુજરાતી શબ્દ વાપર્યો હોય ત્યારે સાંભળનાર એમ કહે કે પ્લીઝ જરા ગુજરાતી બોલો ને, અને અંગ્રેજી બોલીએ ત્યારે એને બરોબર લાગે. આ પરિસ્થિતિમાં ગુજરાતીનું સંરક્ષણ સંવર્ધન એટલા માટે જરૂરી છે કે ભાષા પોતાની સાથે પોતાના ભાષકોની સંસ્કૃતિને અને સભ્યતાને લઈને ચાલે છે. તમે મને દુનિયાની કોઈ પણ ભાષામાં મામેરું શબ્દ જે છે એનો સમાનાર્થી શબ્દ શોધી બતાવશો? કારણ કે એ જે તે સંસ્કૃતિમાં નથી. GUJiPEDIA દ્વારા ગુજરાતીના સંરક્ષણના, સંવર્ધનના, ગુજરાતીની ઓપન સ્કૂલિંગના અનેક પ્રયોગો જે થવાના છે એ પ્રયોગો ખરેખર જ રોમાંચક છે અને આપણને આનંદ આપનાર નીવડશે, એમાં કોઈ શંકા નથી. એક નાનકડું મેગેઝિન પણ, અને હવે તો છાપેલું નહીં, ઈ મેગેઝિન એ આપણને GUJiPEDIA દ્વારા મળવાનું છે અને એ આપણી ગુજરાતીને સુરક્ષિત કરશે એવી હું આશા રાખું છું. ગુજરાતી હંમેશા માતૃભાષા છે અને માતૃભાષા એ દેવભાષાથી કમ નથી. બધી જ ભાષાઓની સાથે આપણો સ્નેહ સંબંધ છે જ છે, પણ મા અને માસીનો ફેર તો આપણે સમજીએ.